સુરતના વેસુ વિસ્તારની આ ઘટના છે. આઠ હજારના બાકી બિલને લઈ ત્રેવીસ વર્ષીય કેફેના યુવકનું અપહરણ કરી મારપીટ કરી. મેડિનિયન કેફેમાં કામ કરતા ત્રેવીસ વર્ષીય જાસ્મીન વાઘાણીએ વેસુ પોલીસ અને સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી હતી. યુવાનો પર અપહરણ અને હુમલાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. સુરતના વેસુ વિસ્તારની આ ઘટના છે. આઠ હજાર બાકી બિલને લઈ ત્રેવીસ વર્ષીય અ, કાફેના યુવકનું અપહરણ કરી મારપીટ કરવામાં આવી. મેડનિયન કેફેમાં કામ કરતા ત્રેવીસ વર્ષીય જાસ્મીન વાઘાણીએ વેસુ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી. યુવાનો પર અપહરણ અને હુમલોનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. વિવેક જૈનનું છેલ્લા બે થી ત્રણ મહિનાથી કેફેનું આઠ હજારનું બિલ બાકી હતું. જેસ્મીને છેલ્લા અનેક દિવસોથી વિવેકને ફોન કરી બિલ ચૂકવવાની વિનંતી કરી હતી. વિવેકે પોતાના મિત્ર દીપક જૈન સાથે પણ મળી માર માર્યો અને મારપીટ દરમિયાન વિડીયો રેકોર્ડિંગ પણ કરતા હતા અને વેસુ પોલીસે વિડીયોના આધારે તપાસ શરૂ કરી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.